રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, જય શ્રી ગણેશ. આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ છીએ ગુરુવાર 25 ડિસેમ્બર 2025નું દૈનિક રાશિફળ. આ દિવસ ગુરુ ગ્રહના પ્રભાવથી જ્ઞાન, ધન, ધર્મ અને સકારાત્મક વિચારોને પ્રોત્સાહન આપનાર છે. તો ચાલો જાણીએ આજે બારેય રાશિઓ માટે દિવસ કેવો રહેશે. તો પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. કામકાજમાં નવી જવાબદારી મળી શકે છે. અધિકારીઓ સાથે સંબંધ મજબૂત બનશે. આર્થિક રીતે નાનું પરંતુ સંતોષકારક લાભ મળી શકે છે. પરિવાર સાથે શુભ સમાચારની શક્યતા પણ રહેલી છે. આરોગ્ય સામાન્ય રહેશે, પણ ગુસ્સા ઉપર ખાસ નિયંત્રણ રાખો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે ધન સંબંધિત મુદ્દાઓમાં સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. ખર્ચ વધુ થઈ શકે છે. કામમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખશો તો પરિણામ અનુકૂળ આવશે. જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. ગળા તેમજ આંખોની તકલીફથી ખાસ બચવું હિતાવહક છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આ દિવસ સંવાદ અને સંપર્ક માટે ઉત્તમ રહેલો છે. નવા લોકો સાથે જોડાણ થશે. નોકરી અથવા વ્યવસાયમાં નવી તક પ્રાપ્ત થઈ શકે છે. અટકેલા કામ જરૂરથી આગળ વધશે. મન પ્રસન્ન રહેશે, પરંતુ અતિ વિચારો ટાળવા હિતાવહક છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે ભાવનાત્મક રીતે થોડું નબળું લાગશે. પરિવારના મુદ્દાઓમાં સમજદારી રાખવી, કામમાં એકાગ્રતા જરૂરી છે. ધન બાબતમાં સ્થિરતા રહેશે. ધ્યાન અને પ્રાર્થના લાભદાયક સાબિત થઈ શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજે માન સન્માનમાં વધારો થઈ શકે છે. નેતૃત્વ કરવાની તક મળશે. વેપારીઓ માટે સારો દિવસ રહેલો છે. પ્રેમ જીવનમાં મધુરતા વધશે. હૃદય તેમજ બ્લડ પ્રેશરવાળા જાતકો સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે આયોજનબદ્ધ રીતે કામ કરશો તો સફળતા જરૂરથી મળશે. નોકરીમાં પ્રશંસા મળશે. આર્થિક સ્થિતિ સુધરશે. વિદ્યાર્થી જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. પેટ સંબંધિત તકલીફથી બચવા ખોરાક પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. સંબંધોમાં ગેરસમજ ટાળો. ભાગીદારીના કામમાં સાવચેત રાખો. સાંજ બાદ શુભ સમાચાર મળી શકે છે. માનસિક શાંતિ માટે સંગીત અથવા તો ધ્યાન, મેડિટેશન કરવું ખૂબ જ જરૂરી છે. આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે આત્મવિશ્વાસ અને સાહસ વધશે. મુશ્કેલ કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવું ખાસ જરૂરી છે. ધન લાભની પણ શક્યતાઓ રહેલી છે. ખાસ કમરના દુખાવા તરફ ધ્યાન આપો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે ગુરુવાર હોવાથી આ દિવસ તમારા માટે ખાસ શુભ રહેલો છે. ભાગ્યનો સાથ પણ આપશે. ધાર્મિક કાર્યમાં રસ વધશે. નોકરી વ્યવસાયમાં પ્રગતિ થવાના સંભવ યોગ રહેલા છે. આરોગ્ય એકદમ સારું રહેશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે જવાબદારીઓ વધી શકે છે. મહેનત વધુ કરવી પડશે, પરંતુ પરિણામ પણ સારું મળી શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. ધન બાબતમાં ધીમો લાભ મળી શકે છે. થાક અને નિંદ્રાના અભાવથી ખાસ બચવું હિતાવહક છે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
આજે નવી વિચારધારા અને યોજના બની શકે છે. મિત્રોનો સહયોગ પ્રાપ્ત થઈ શકે છે. નોકરીમાં બદલવાના સંકેત. પ્રેમ જીવનમાં ઉત્સાહ વધશે. પાણી વધુ પીવો. ડિહાઇડ્રેશનથી બચવું ખાસ જરૂરી છે. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે કલ્પના શક્તિ અને સર્જનાત્મકતા વધશે. આધ્યાત્મિક રુચિ વધશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર થશે. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે. આજનો વિશેષ ઉપાય જોઈએ. પ્રિય દર્શક મિત્રો, ગુરુવાર બૃહસ્પતિ દેવને પીળા ફૂલ અર્પણ કરો તેમજ ઓમ ગુરુવે નમઃ અથવા તો ઓમ બૃહસ્પતિએ નમઃ મંત્રના 108 વાર જાપ જરૂરથી કરો. ગાયને ચણાનું દાળ અથવા કેળું ખવડાવવું. પ્રિય દર્શક મિત્રો, આ હતું દૈનિક રાશિફળ. તમને જો ઉપયોગી લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. તેમજ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ તેમજ શાંતિ બની રહે એવી મારી હૃદયથી શુભકામનાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા લઉં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હાઈપ આપવાનું તો ખાસ રાખશો.